TRP કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે TRP કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે, મૂળ કેટલા આપણે કાર્યકરો છે, કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જઈએ કે સાહેબ, TRP કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે. TRP કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે TRP કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે, મૂળ કેટલા આપણે કાર્યકરો છે, કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જઈએ કે સાહેબ, TRP કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે. TRP કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે TRP કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે, મૂળ કેટલા આપણે કાર્યકરો છે, કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જઈએ કે સાહેબ, TRP કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે.